CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરની બજારમાં લોકોએ ઉત્સાહપૂર્વક દશામાની મૂર્તિ અને પ્રસાદની ખરીદી કરી. દુકાનોમાં વિવિધ પ્રકારની નાની મોટી રંગબેરંગી મૂર્તિઓ જોવા મળી. ગુજરાતભરમાં ધાર્મિક તહેવારોનું અનોખું મહત્વ ગણવામાં આવે છે અને તેમાંય ખાસ કરીને શ્રાવણ માસના પહેલા દિવસથી શ્રદ્ધાળુઓ પોતપોતાના ઈષ્ટદેવની આરાધના કરતા જોવા મળતા હશે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન શિવાલયોમાં શિવ ભક્તો શિવજીને રીઝવવા આખો શ્રાવણ મહિનો શિવજીને બિલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરતા જોવા મળતા હોય છે અને મહિનાનું શરૂ થયાના પહેલા દિવસે મહિલાઓ પણ દશામાના વ્રતો કરતા હોય છે. તેમાં અમાસના દિવસે સાંઢળી ઉપર બિરાજમાન દશામાની ચેન્નાઈ માટીની મૂર્તિ લાવી 10 દિવસ દશામાની ભક્તિ ઉપવાસ કરી દશામાના દિવસે માતાજીનું નદી કે તળાવમાં વિસર્જન કરી વ્રત પૂરું કરેલ છે. તેથી આ વ્રત આવતાની સાથે શંખેશ્વર ખાતે દશામાની ઉત્સાહપૂર્વક લોકો દશામાની મૂર્તિ ખરીદતા જોવા મળ્યા હતા. હજારો બજારોમાં વિવિધ પ્રકારની રંગબેરંગી મૂર્તિઓ 90 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની મૂર્તિઓનું વેચાણ કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે આ સાલે મૂર્તિઓમાં સારી ગરાગી જોવા મળી હતી. તેમાંય બુધવારના મૂર્તિઓનું વધુ વેચાણ થયું હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. આમ બજારમાં મૂર્તિ ખરીદી કરવા લોકોની ભીડ જોવા મળી હતી. મહિલાઓ અમાસના દિવસે દશામાની સ્થાપના કરી દશામાના રોજ વહેલી પરોઢે મૂર્તિનું વિસર્જન કરી વ્રત પૂરું કરતા હશે. તેથી બુધવારના શંખેશ્વરની બજારોમાં દશામાની મૂર્તિની અને પ્રસાદીની ઉત્સાહપૂર્વક ખરીદી કરતા લોકો નજરે ચડ્યા હતા. રિપોર્ટર ગુગાજી ઠાકોર.